पृथ्वी अंबर सात समंदर सारी दुनिया मेरे अंदर, मेरे इशारे झुका दे सितारे, मैं ही आत्मा मैं परमात्मा। पृथ्वी अंबर।
તો કેમ છો મિત્રો? તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો ફરી એક સ્વાગત છે મારા વ્લોગમાં. તો હું કે મિત્રો બધા મોજમાં ને? I hope કે તમે બધા મોજમાં જ હશો. અને ગણપતિ બાપાનું આગમન થઈ ગયું છે. આજે પહેલો દિવસ છે, એટલે કે પહેલી રાત છે. અને હવે અમે બધા ભાઈબંધ દોસ્તાર બધા હવે દસ દિવસ સુધી બાપાની પાસે બેસશું, મજાક કરશું, મોજ કરશું અને ધમાલ કરશું. અને આજુબાજુના સોસાયટીવાળા જ્યાં સુધી કમ્પ્લેન ન કરે ને અમારી, ત્યાં સુધી અમે ધમાલ કરવી છે. દર વખતે એવું કરીએ છીએ. અને વ્લોગ કર્યો છે તમારા ભાઈ રાત્રે ચાલુ, એટલા માટે કે આખો દિવસ હું ફ્રી નથી રહેતો, કામ મારી પાસે એટલું બધું છે, કારણ કે અમારી વાઈફને વાગ્યું છે તમારે, એટલે આખા દિવસ કામમાં ટાઈમ નથી રહેતો મારી પાસે. જેઠાલાલ ચાલુ છે, બેઠા બેઠા જોઉં છું. અને અચાનક મને મારા મગજમાં એક પ્રેન્ક પૂછ્યો કે હાલો ભાઈ એક પ્રેન્ક કરીએ, કારણ કે અત્યારે અમે બધા ભેગા થવાના છીએ. તો મેં કીધું હાલો બધા ભેગા થાહે, તો મેં કીધું પ્રેન્ક કરવાની બહુ વધારે મજા આવશે. એટલે મેં કીધું હાલો એક પ્રેન્ક નાનો એવો વિચારો છે, જો સક્સેસ થઈ જાય તો તમને મજા આવશે અને નહીં સક્સેસ થાય તોય તમને મજા લાવીશ, બરોબર? તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો તો મજા આવશે તમને. તો ત્યાં સુધી તમે તો હાલો મિત્રો થઈ ગયા રેડી? કેમ
જો તો પાવડર પાવડર બધું
બરોબર બતાવતો તારો હાથ. જો મિત્રો આટલું વાગ્યું એને, અત્યારે તો સારું થઈ ગયું, ઘણું બધું રોજ આવી ગઈ છે.
હવે તો સારું થઈ ગયું છે, રોજ આવી ગયું છે
અહીંયા વાગ્યું હતું એને, પછી અહીંયા તમે જ્યાં જોવો છો ત્યાં વાગ્યું હતું, પછી અહીંયા નેક પર વાગ્યું હતું, પગમાં વાગ્યું હતું.
પગમાં.
જો કરમ
કઈ નહીં, ગણપત દાદા આવીને મને જલ્દી હાજી કરી દીધી.
કરમ
પહેલા જ દિવસે મને રમતી કરી દીધી.
ભાઈ ભાઈ સાહેબ, મેં ધૂમની જેમ ગાડી ઉડાડી આમ ચૂ, પછી આપણી જીશામ. ના, મસ્તીની વાત નથી. એમાં એવું છે મિત્રો કે એ આ એક બ્લોગ મારા સ્પેશિયલ બનાવવાનો છે, હું તમને બતાવીશ એના પછી. આ બ્લોગ એક તમને સ્પેશિયલી બનાવીને તમને કહી કે ક્યાં ગયા હતા, કેવી રીતે હું એક્સિડન્ટ થયું છું. તમને એક હિન્ટ આપી દઉં. એક જગ્યાએ પ્રોગ્રામ હતો વેલંજા રોડ ઉપર, અને અચાનક ખાડો આવ્યો અને ગાડી મારી ખડી ગરી ગઈ ખાડામાં. અમે ત્રણ સવારી હતા, એમાંથી હું ડ્રાઇવિંગ કરતો હતો.
હવે બીજી વાર કેવું થશે ખબર? હું ગાડી હલાવીશ અને આ પાછળ બેવશે, બરોબર? એટલે આપણો બદલો પૂરો થાય
હું બીજી એ હું બીજી વાર છે ને ઠેકડો જ મારી જાય, એટલે મને ના હોય એટલે બરોબર ક્યાં પૂરો થઈ જાય.
અને આપણો બદલો પૂરો થઈ જાય, બરોબર?
હવે આને બંધ કરવાનું છે કે ચાલુ રહેવા દી?
હવે આ કરતા હો તો લાઈટ, પંખો ને આ ટીવી બધું બંધ કરતા હો.
આ જોવાની મજા જ આવે. હાલો હાલો મિત્રો, તો રહેજો કન્ટિન્યુ થોડીક વાર. મસ્ત લાગો હવે બધું.
કે એલા આ એડિટ થઈ ગયો તો તને મોકલું. સિરિયસ મેટર ચાલે છે.
Serious serious serious. આ આ આ કુકરી જો, કુકરી.
જાહે જાહે, જય મેલડીમાં. કાંઈ કાંઈ જાહે જાહે જાહે, લાગશે વાર પણ આવશે મજા.
પડી ગયો વધારે ને એકદમ મસ્ત દાના બ્લોક છ વાગે પછી બનશે.
હવે દિવસે બ્લોગ બનાવવાના ને અત્યારે હું બ્લોગ બનાવું?
બનાવીને મેકી તો દીધો એક આખો.
એક તો મૂક્યો, આખો બનાવીને મૂક્યો.
એ તો એનું એનું જ લીધું, ડાન્સ ડાન્સ નું લીધું. બધા છોકરા છે, છોકરીઓનું ને એનું જ છે. હે, છોકરીઓનું ને એનું જ છે એકલાનું. છોકરીઓ છે એનું.
હવે છોકરીઓ રમતી હોય તો બધાને વિડીયો ઉતારે દે, મૂક્યા હોય.
જોસન આવીને ભાઈ, એક સ્પેશિયલ શૂટર રાખવો પડે.
અરે સ્પેશિયલ સ્પેશિયલ આપણે એક બનાવીએ. તમે ધાબે કોઈ હુવે છે?
મારા ના
હા, એ હમણાં કોક મેં સામે જોયું હતું, મેં હમણાં આમ જો ને
આપણા ઘરે
કે હુવે છે,
કોઈ નહીં.
જો તમને કોઈ દેખાય અહીંયાથી જો. હમણાં અહીંયા અહીંયા ઊભા હતા ને, અમે હું આમ ઓલા સનીની જ વાત કરતો હતો. મેં કીધું તમારા ધાબે અને સનીના ધાબે તો કોઈક દેખાય છે એ કીધું. જોજો અમે તમને દેખાય તો બધા
એવું છે.
પિયુષભાઈ ધાબે મેં કોઈક દેખાય છે. મેં કીધું છે સાચું છે, કોક હોતું હશે મેં કીધું એમ. તો ચિરાગભાઈ તો મેં કીધું ચિરાગભાઈ તો નીચે છે.
વરસાદ નો કોણ આવે? હા, દેખાય તને તો તને હું ભૂત ભૂત દેખાય તો હું કેવું
ના મેં મેં કીધું કોઈક હોતું હશે.
લાબુ નહીં દેખાતો. ના ના ના,
અલા હું ને સની અહીંયા ઊભા હતા.
આવે ઊંચી જગ્યા પર બેહે ને લોકો.
આ પિયુષભાઈ ઓલા આમને કીધું ને છોકરીને કે અંદર બહાર ગયો, તો મેં આને આને વાત કરી. મેં કીધું કદાચ મેં કીધું હોય કોઈ ઉપર હોતું હોય તો મેં કીધું એમ.
નાલા ભાઈ, ઓ ભાઈ, તું વેમમાં નહીં રે, વાત કર અમારે એવું હોય તો.
મને લબુબુ ડોલ હજી દેખાય છે કે હું
ભાઈ, તમે એનું નામ નહીં લો ને, મને એના ડાચાથી જ ડર લાગે. ગંદુ.
ચાલ અપાવ તને નવું અપાવ, ચાલ પછાડી દાદા પાસે.
પછાડી મળે દાદા
કાંઈ નહીં. હાલો જે
શું થયું?
હા,
હું થયું પિયા ભાઈ?
ટેરેસ પર કોઈ છે નહીં. ઓ ટેરેસ પર ધાવણ ધાવણ છોકરાઓ જાવ, એક કામ કરો, કોઈને તો છે જ.
આ પપ્પા આગળ ઉભો રહે.
કોઈ હો, કોઈ હો, કોઈ તો
ઓલા ભાભીએ જ કીધું ઓલું હું હશે, ઘુવડ આવ્યું હશે તમારું.
ઘુવડ.
તો મેં કીધું ઘુવડ હે, હું મેં હવે મેં કીધું તમે મારી વાત તો માનતા નથી. મેં કીધું, ઘુવડ એવડું મોટું થોડી હોય.
ગોવડ બે એટલું ખબર છે મને.
પણ એવડું મોટું?
હે, આટલું
ઘુવડ આમ હાલે એવડું મોટું? મેં બે થી ત્રણ વાર મારી નજર, મારે હું ફોનમાં વાત કરતો હતો ને ઓલી બાજુ ગયો ને મેં બે વાર નજર પડી, મેં કોઈ ખૂતું હશે, મેં કીધું જાઓ હજી.
એક કામ કરો, આપણે બધા ફટકા લઈને ઉભા રહો, બધા લેડીઝ ને ઉપર ચડાવો.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
એ લોકોની પછાડી.
લેડીઝ ને ચડાવો.
હા હા, એવું જ કરાય ભાઈ. ભાઈ આપણે પાછળથી ગયા કોઈ હોય
તો ઓલા મિતાલી ભાભી કે
તમારી પર હુમલો કરો તો અમે પછાડીથી હુમલો
મિતાલી ભાભીને, ઓય ભાભીને મોકલો. ભાભી કહેતા હતા ને ગુવર જાવ જાવ તો ગુવર
નહીં જાય હવે.
ક્યાં છે ભાભી? કઈ
આવે છે. યાર યાર કાનું ટેન્શન છે બધાને, તું મૂર્તિનું પડેલી છે.
એ તો હવે બાપા
ભાઈ એના સમય સમજો કે ભાઈ આવી જાય ભાઈ, એવું થોડી શકાય. એ તો
તું જાય છે, જા.
પછી તું ખાલી ઉપર દાદા ચડી જા, પછી અમે આવી જાવ ઉપર.
એક કામ કરો, મેં બ્રુનોને પકડો, પાયલ તું ઉપર.
તો આપણે જોવું કે એ બ્રુનો છે, આપણે કેવી રીતના જોવું, મને એમ થાય.
પાયલને કલાને મોકલો.
તો બ્રુનોને ઉપર છોડ દો ને, જાઓ ને.
એ ઉપર નહીં જાય, બ્રુનો આમ જ આવે.
હે,
એ આમ જ આવે.
બ્રુનો ઉપર ના જશે.
બ્રુનો ઉપર નહીં જાય.
એમ નથી કેતો, તમે દાદર થી ચડો બરોબર, તો બીજો કોઈ રસ્તો નથી ઉતરવાનો?
કોઈ નથી.
દાદર જ.
પણ ઠેકી ગયું હોય તો
તો પછી ચડીને ટ્રાય તો કરો, તો હોય તો કરો, એવું લાગતું હોય.
બાજુવાલાનો છે ને દાદર.
હા તો ન્યાય નહીં.
તારી તો કૂદવું પડે.
કાચ છે કે વાત
કાચ
હું દેખાણું છે, ચલો ચડીએ ચલો.
જો હા પિયુષભાઈ, દેખાણું દેખાણું.
બહુ ખતરનાક.
તને જ ન- એ આ કે મને જ નથી દેખાતું.
મને તો કઈ દેખાતું નહીં.
આ કે મને જ નથી દેખાતું.
મને બી નહીં દેખાતું. ભાઈ તમને દેખાયું? મને બી નહીં દેખાતું.
આ ભાઈ મેં બે વાર જોયું, કઈ ખોટું તો બોલતો
મારે બી જોવું છે, મને
હું જાઉં.
એટલે ભાઈ અમને બી નહીં દેખાતું. મને નહીં દેખાય, અમને મને બી નહીં લાગ્યું.
આ મિતાલી ભાભી કે કુંવર છે લે.
ઘુવડ છે, ઓલા ભાભી કહેતા હતા ઘુવડ છે, તમે કહેતા હતા ઘુવડ છે.
તમે કેવો છો ને દેખાય છે, જાઓ.
આ બધા ભાળી ગયા.
હવે જાઓ ઉપર.
જો ઘુવડ કે છે, જો.
ભાઈ તમને દેખાયું ને? ભાભી,
આમના ધાબા ઉપર કોક છે. હવે આમાં બે ત્રણ જણાને દેખાય છે ને બે
મને નહીં દેખાણું, પણ મારે બી જોવું છે.
એક મિનિટ, એક મિનિટ, મારો ફોન લઈ તો.
દેખાય છે ભાઈ. ચાલ ને આપણે બે ચડી જઈએ. કોણ છે?
ના પાડું જ છું ભાઈ.
ચડી જઈએ.
બ્રુનો છે, બ્રુનો આપણે
જો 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 જો
જો
નહીં દેખાતું ભાઈ,
મને નથી દેખાતું.
મને નહીં દેખાતું.
મને નહીં, મને બી નહીં દેખાતું.
ચાલ ચાલ ચાલ.
એટલે જો તમે કઈ કહો છો, અમને કઈ કહો
આ લોકોને એમ બનાવી ગયો.
જો, હું તો હમણાં ચડી જાઉં, મારે આ બીવાને નહીં.
છો, દેખાતું.
લાગે કપડું ઉડે છે હું યાર.
કપડા ઉડે છે લા ભાઈ,
આ કપડા ઉડે છે હું આમે.
કપડા ઉડે છે. લા કપડું છે ભાઈ.
અરે કપડું ઉડે છે ભાઈ.
દેખાયું પછી આમ દેખાય છે. અલા ભાઈ, દેખાય છે કુવાની પાક જેવું છે કે એવું કઈ છે. મારા કૂતરો છે, કોઈ જાય નહીં ઉપર. ગુવડ ગુવડ આ લોકો
એ રસ્તામાં છે ને કા બા ઓલામાં બાંધેલો છે ને ચાદરમાં.
હું છે લા, અલા અમને અમને બી કપડું દેખાય છે, કઈ નહીં દેખાય.
ક્યાં દેખાય તો ખબર નહીં, પણ
આ ભાભીને મોકલો ઉપર.
ભાભી એકલા પિયા ભાઈ, ભાભી આગળ જાઓ તો. આ ભાભીને જવું છે.
લા ભાઈ, કર્યું મેં ઝૂમ, કાંઈ ન દેખાય.
જો મને નથી લાગતું આ કપડું બપડું. અરે કપડું બપડું ઉડે છે. અરે કપડું ઉડે છે, કપડું ભાઈ. અરે કપડું ઉડે છે હું યાર. ના કપડું ઉડે છે હું યાર.
પણ કપડું પાછું થોડું ખેંચી લે.
બે કપડું ઉડે છે બે.
પાછું ચાલ્યું ગયું.
બે કપડું ઉડે છે બે.
આ ભાઈ ઝૂમ કરે, બોલો. લા કર્યું મેં
ભાઈ આઈફોન માં ઝૂમ નહીં થાય ભાઈ, હું તું બી ભાઈ.
મેં પિયાભાઈ ને,
ભાઈ મારું હૃદય ફાસ્ટ ફાસ્ટ ભાગવા માંડ્યું છે રિયલમાં.
અરે માસી, મેં પિયાભાઈ ને પૂછ્યું, મેં કીધું ઉપર કોઈ ઉડે છે?
મને કા ઉપર જવાની ઈચ્છા થાય છે કે ઘરે
તો કે ના, કોઈ ઉપર નથી ને. ભાભી કે
મને
જવાની ઈચ્છા છે?
હું પડે છે, એટલે મેં કીધું હાલો
બી એ જ થાય છે બે વાર.
જો કોઈ છે તારી ભાભી
વિડીયો ઉતાર લો તો વિડીયો.
ચિરાગને ઉપરલા ફ્લોર પર જોવે છે કોઈ. ખાલી છે.
ભાઈ, તમારા ઘરમાં મોંજુલિકા છે ભાઈ, મેં નહીં જવાનું.
আমি মঞ্জুলিকা, আমি মঞ্জুলিকা, তুই আমাকে যেতে দিবি না, আমাকে যেতে দিবি না। আমি মঞ্জু।
ચાલ ચાલ.
બાયગન.
હા ભાઈ, મોંજુલિકા છે.
લાગે ભાઈ કૂતરા દુઓ ભાઈ.
તો જાઓ ને ભાભી, તમારે જવું છે.
ભાઈ કૂતરો હટા ભાઈ, જોઈએ ભાઈ હું છે ભાઈ, અમને બી જોવું છે.
લા કોઈ જાતું નથી, કોક તો જાઓ.
લા કોક તો જાઓ.
મારે ભાઈ લબુબુ ડોલ મને નડે છે, મને મને લબુબુ ડોલ અડી ગઈ છે, મારે નથી જવું.
बड़ा हरामी हो बेटा।
ના ના, મિતાલી ભાભી તો કે ઘુવડ છે કે ઘુવડ મોટું જબરું ઘુવડ કે. ક્યારનો તો કહું છું, મારું માનતા નથી કોઈ.
ભાઈ ઉપર ગયો એટલે વ્હાઈટ કપડું ઉડવાનું બંધ.
ઘુવડ ક્યાં ઘુવડ છે? ઉપર તો નથી.
ભાઈ ઉપર ગયો એટલે વ્હાઈટ કપડું ઉડવાનું બંધ. લા વ્હાઈટ કપડું છે લા ભાઈ, હું તમે કપડું લઈ આવો ખાલી.
તો કપડું ઉડ્યું કેમ? હાલો કપડું છે તો.
તમે જોયું?
આ મેં પેલા પિયાભાઈને પૂછ્યું તો મેં કીધું ઉપર કોઈ હુવે છે? તો કે ના, ઉપર કોઈ હુતું નથી. કે ગણપતિ બાપા નથી આવ્યા ને દર્શન
એ તો અહીંયા છે, અહીંયા કે છે. ના, તારી રૂપમાં આવે.
દેવા? લે, ઘુવડના રૂપમાં છે ઓ માણસો. હાલે તો આપતો.
ચિરાગ મને કઈ ચિંતા જ નહીં.
હાલ આ કોઈ નથી, હું મસ્તી કરતો તો. આ તૂટે ઉભો થા જો.
જો ભૂત કુત્તો લેલા
રાતે બેઠો બી જાય છે.
આત્મા સમજી ગયા બધા. એ હું મસ્તી કરતો હતો, મેં કીધું મારો વિડીયો તો એકાદો ઉતારવો છે.
અહીંયા નીચે ઉતરીને બતાવ ચાલ.
પ્રિન્સ છે
લે આ ભાભીને હજી ભાભીને હજી ડાઉટ છે કે નીચે ઉતરી બતાવ એવું કે.
ખબર છે પણ નીચે કઈ રીતના ઉતરે જોઈએ ને ઉભો રે.
ઉપર ગયા એ તમને ખબર છે?
કૂતરો છે ને કેલા
મને તો ચપ્પલ હતી ને. ચપ્પલ
તમે હતા, તમે હતા.
કૂતરું છે હવે કેમ હેઠા આવશે એમ કે.
પ્રેન્ક ઉતારતો બધાને ખબર છે? હે, બધાને ખબર હતી, બધાને ખબર હતી.
હાય નથી ખબર.
હા, ફોડી નાખ્યો આને.
રાઘવને ખબર હતી ને મને પહેલી ખબર કે પછી કેવું આ સેટિંગ ક્યાંથી કેવું
મને ખબર નથી.
કયો તમે કયો દે બોલો.
બોલું કહી દઉં, આઈ એમ પરફેક્ટ મેન. મારી ગાડીની પાછળ તું ઉભેલો, મારી ગાડીની પાછળ ઉભેલો,
હા, એ વાત બરાબર છે.
સાચું સાચું,
તે સિગ્નલ આપેલો,
સિગ્નલ આપેલો એ સાચું.
મેં ત્યાં ઉભો રહ્યો ને મારી નજર બધા પર પડતી હોય, ખબર હોય મને કે અહીંયાથી આમ થાય, અહીંયાથી આમ થાય. Raghavbhai, I am right man.
વિચાર કરો કે તમે
તો તમને ખબર છે ક્યારની?
Yes, હું આ લોકોને કેમ નતો કહું છું, તમે ટેન્શન નહીં લો, ચૂપચાપ રહો, મને બધી ખબર.
આ મને કે બધી છોકરીઓને ખબર છે તમે પ્રેન્ક ખોટો કરો માં. મેં કીધું કોઈને ખબર નથી, મેં કીધું કોઈને ખબર નથી.
આ તમને બધાને આ ફોન લઈને ભાઈ ખબર મને આ રાઘવ બધા ફ્રેન્ડ કરીને
તું ઉતાર નીચે, ઉતાર નીચે, ઉતાર. તું નીચે આવ.
એ ઓલો કૂતરો છે ને હવે નહીં ઉતરે.
એની હારે પ્રેમ થઈ જાય.
ઉતાર.
હવે એની હારે પ્રેમ થઈ જાય હેઠે ઉતરવામાં.
તું ઉતાર નીચે. કૂતરું છે નીચે બ્રુનો, આવ.
આને છે ને થોડુંક મારું બગાડી નાખ્યું, કોઈને
તું અધર થઈ ગયો, કપડું પાછું
હમણાં એક ઝાપટ
ખબર નથી.
આવીને અંદર થોડી થઈ ગયો.
પડશે.
આપણી આજે પ્રેન્ક થઈ ગયો છે, હવે એનો ઉતરશે કેવી રીતના?
તમને ખબર નથી?
હા, એ ઉતરી જા.
મારે તો એનું ઘર સામું પડે, મને બીક ન લાગે.
મેં હું કરવા જાઉં? એક વાર કૂતરું થોડી ઉપર ચડેલો. આવ નીચે. ચાલ પ્રિન્સ, નીચે આવ.
એ હારું મને કહી દીધું, નતર આખી રાત હું ન હોત.
લાય ફોન આવ્યો મારા માલા આવ્યો.
એટલે કીધું મને હું એકલી હોય
બા, મેં તો બીજું થોડી વાર વાત.
એ જાઓ ભાભી, એને નીચે તો
ને તો.
એ જાઓ જાઓ, આવું નહીં કરો.
ઉતારો બિચારાને. ઉતારો હવે નીચે ઉતારો, પતી ગયો હવે.
એને ઉતારો, એને બિચારાને ઉતારો, નકર આમના ઓલો થઈ જાય કે.
ઓલો ભાઈ હવે ત્યાંથી શૂટ કરે, એ કે આમાં કેમ નથી આવતું? મેં કીધું ક્યાંથી આવે. અજય ભાઈ, ઓ ભાઈ, તમે વિડીયો તો બતાવો તમારો ભાઈ હોય. હા,
વિડીયો.
આ અમારું એ ગુવડ આવ્યું. નીતાલી ભાભી કે ગુવડ આવ્યું, આ આવડું મોટું ગુવડ
તો પરસેવામાં રેપ જેપ થઈ ગયો
પરસે અમારે એમ જેમ થઈ ગયો.
પણ પ્રિન્સ એક્ટિંગ બહુ ખતરનાક કરતો હતો, મેં જોયું ને ત્યારે આમથી આમ આમથી આમ.
Thank you, thank you.
એ તો હુઈ ગયો ને પેલા White પડદો એમ એમ કરતો.
ફોન ફોન કર્યો ને તો મને કે ભાઈ હું છે કે હેડરમાં આવે.
આપણે પ્રિન્સને હજી એકવાર ભૂત બનાવીને આપણે આખા વ્હાઈટ તોડીને ઝાડવે ચડાવવો છે.
મારે છે ને આમ મિતાલી ભાભી, અમારે મારે એવો પ્રેન્ક કરવાનો હતો કે છે ને બધા ડરી જાય.
ખાલી આ વાતની અમને તને જ ખબર હતી ને તને જ હેન્ડલિંગ.
હા, બધા. ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા છીએ અને પ્રેન્ક આપણો સક્સેસફુલ ગયો છે. થોડુંક જે શૂટ મારું કરતો હતો એ ભાઈએ થોડુંક શૂટ બરોબર નથી લીધું, એટલે મારે ઉપર નીચે બધું થઈ ગયું છે. બટ મજા આવી, બધાને ખબર ન પડી, બધા ઘણા બધા લોકો ડરી ગયા અને કેટલે તો ઘરે વિહાઈ ગયા અને થોડુંક એન્ટરટેનમેન્ટ થયું છે. જેટલું મારાથી થયું એટલું મેં તમને બતાવ્યું છે. બટ નેક્સ્ટ ટાઈમ જે હું પ્રેન્ક વિડીયો લાવીશ ને એ બહુ જ નેક્સ્ટ લેવલવાળો હશે. એટલે આજનો વિડીયોને આપણે એન્ડ કરશું. આપણે આઈડીમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ નવા એવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.